કતવારા પોલીસે સ્વિફ્ટ ગાડીમાં લઈ જવાતો વિદેશી દારૂ તથા ટીન બિયરનો જથ્થો ઝડપી પાડી ચાલકની ધરપકડ કરી કુલ ત્રણ ઇસમો વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. કતવારા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફના માણસો રાત્રિના સમયે કતવારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમીના આધારે પોલીસની ટીમ ભીટોડી હાઈવે યુ ટર્ન પાસે વોચ રાખી ઊભા હતા. તે દરમિયાન બાતમીવાળી સ્વિફ્ટ ગાડી GJ 17 BA 0195 આવતા પોલીસે તેને ઊભી રાખવાની કોશિશ કરતા ગાડીનો ચાલક ગાડી લઈને ખેતરમાં ઘૂસી ગયેલ અને નાસવા જતાં પોલીસે ગાડીના ચાલક મંગલ મહુડી ગામના કમલેશભાઈ મગનભાઈ બિલવાળને ઝડપી પાડ્યો હતો અને ગાડીમાં તપાસ કરતા ગાડીમાંથી ટીન બિયર તથા ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની 14 પેટીઓ, જેમાં 552 નંગ બોટલો મળી આવી હતી. જેથી પોલીસે 69,600 રૂપિયાની કિંમતની ટીન બિયર તથા વિદેશી દારૂની 14 પેટીઓ તથા સ્વિફ્ટ ગાડી સહિત કુલ 3,69,600 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ગાડીના ચાલક મંગલ મહુડી ગામના કમલેશભાઈ મગનભાઈ બિલવાળ તથા અન્ય બે ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.